તો જો ગાઈસ, હવે ફાઇનલી થોડોક જ ગેટ પાસે રહ્યો છે અને જો આપણે ફોરેસ્ટમાંથી આવ્યા ને તો થાકી ગયા છીએ. તો હાલો પેલા માતાજીના દર્શન કરી લઈને, એટલા બોર પણ ખાઈ ગયા છે. ભાઈલો જો આગળ આગળ આપણી વાટે રહે. તો હાલો જા માતાજી લાડેહર ખોડિયાર માતાજીનું મંદિર. ભાભી, તમે અહીંયા તમારો ફાઇનલી ગેટ આગળ પહોંચી ગયા છીએ ને હાલો હવે માતાજીના દર્શન કરાવું. જો આપણે છે ને ખોડિયાર લાડેહરવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે. તો હાલો હવે હું દર્શન કરાવું. અને જો ભઈલો તમારો ગેટે ઊભો રહી ગયો છે અને જો અહીંયા ધજા છે, તો તમે બધા ધજાને પણ દર્શન કરી લ્યો. જો ગાઈસ, આપણે છે ને અહીંયા જો ગલુડા બેઠા છે બે, વાં બે છે. અને જો અહીંયા છે ને શું કહેવાય, મૂર્તિ, ત્રિશુળ છે અને ઓલી બાજુ હિંચકા ને એવું છે.
ત્રિશુળ.
તો હાલો ગાઈસ, હવે પેલા માતાજીના દર્શન કરવા. તો જો ગાઈસ, છે ને અહીંયા અલગ અલગ જાતના ફૂલ છે. આ શું છે?
ફૂલ જ છે.
ફૂલ છે બધા. કેટલા બધા ફૂલ છે, તમે આ બાજુ લાવો. તો ગાઈસ, તમે અહીંયા આવી શકો. ભાભી, એ ભાભી, કોનું લાગ્યું? જો ભાભી, જો ગાઈસ, અહીં કેટલી મોટી ધણિયલ છે ને વાં સુધી ગઈ છે.
કેવડા મોટા કુંડિયા છે.
અને જો ગાઈસ, અને અહીંયા પણ આ કંઈક છે નવીન જાતનું, શું છે એ નથી ખબર.
અત્યારમાં જો અમે છે ને ખોડિયારમાં પોગી ગયા, દર્શન બર્શન બધું કરી લીધું અને હવે ધજાના દર્શન કરીએ છીએ. જો ગાઈસ, ધજાના દર્શન કરી છે. એક અહીંયા ધજા છે અને એક અહીંયા આડી આવે છે, એટલે ઓલું જાડું આડું આવે છે. અને જો ગાઈસ, એક નંબર ખૂબ મસ્તીનું છે. તો જો મંદિર પણ એક નંબર છે. જો આ બાજુ ફરતે છે ને વૃક્ષ વાયા છે.
જો આ મંદિર છે અને આ પીવાનું પાણી છે, તો ગ્લાસ લેવા ગઈ છે દીદી. હાલો બધા પાણી પીવા માટે. જોવા આ બાજુ કેવો મસ્તીનો નજારો આવે છે. આની ઉપર જ આપણે જવાનું નથી અત્યારમાં એમ કહે છે બધા. જવાય ખરા પણ જવું નથી આપણે, એમ મોડું થઈ જશે એટલે ઘરે પણ.
આને પહેલા મૂકી દે, મૂકી દે.
કા ન પીધું?
તો જો કઈ પીટું તો જો કઈ છે ને કંઈક આવું છે ને, તમને નજારો કેવો લાગ્યો એ કમેન્ટમાં એકવાર કહી દેજો. બાકી તમે પણ અહીંયા વિઝિટ કરજો, બહુ મસ્ત છે.
તો હાલો ગાઈસ કન્ટિન્યુ. ત્યાંમાં જો અહીંયા હું પાણી પીતો હતો ને કામાં હું મોઢે તો અધારથી પાણી પીવા જાય ને તો જો ગાઈસ સેતુરી દેખાણી. જો ગાઈસ અહીંયા સેતુરી છે. જો ગાઈસ સેતુરી પણ એક નંબર છે. જો કેવી પાકલ છે, ખાટી મીઠી છે, આપણે ચાખી નથી પાકવી. ગાઈસ એક નંબર છે ખાટી, એક માહુડ આવી ગયા બધું, એટલી બધી ખાટી છે. જો ગાઈસ અહીંયા પણ છે સેતુરી. આને અમે સેતુરી કેવી છે જો કે સેતુરી જ છે 100%. શું કહેતા હશો તમે, શું કહો આને? અલગ કહેતા હોય તો કોમેન્ટ કરજો. મસ્તી ના. સારું હાલો આપણે નીચે જવી. જો એક નંબર મંદિરનો નજારો.
શું છે?
તો જો ગાઈસ અહીંયા માતાજીનું ત્રિશુલ છે અને
હાલો તમે આ બાજુ
હિંચકા આ બાજુ છે, પણ આપણે માપના છે નહીં. અને કાંઈ જો આ બાજુ આવું બધું છે. જો કા હિંચકા હોય જ ને, હું એક સેકન્ડ મારી ગયો હમણાં. જો ગાઈસ હવે દીદી નિસકવાનું છે, વળી જાહે તાનો હિંચકાય.
હું કઈ નાની જ છું, કઈ નથી મોટી.
હાલ હેઠી દીપુ હેઠી ઉતરી જગાશ નો તૂટી. જો ગાઈસ આમાં ચડવાનું કેમ જો તો ગાઈસ આડું દીદી નાથી ચડે કાં તો હું અહીંયાથી ન ચડી જાઉં એટલે તૂટી જાય એવું નીચે પડી જાય.
આ ઉપર ઉપર મારે મારે પહેલા ચડવાનું. આડું નહીં, ઊભું. પહેલા હું આ બાજુ થાઉં.
હાલ આવ દેવુના પેલા સાંભળ દર વખતે આવે. હાલ આવ કાંઈ નહીં ખોટાડી છે. તો જો કે આવું બધું છે અને અહીંયા પણ આવું છે.
આપણે ઘડી ઘડી ભાઈ હિસકા ખાઈ લેવાના ભાઈ.
તો આ વિડીયો ગમ્યો હોય તો
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો અને બીજો પાર્ટ 2 જોવો હોય તો
પાર્ટ 2 નો આવે હવે, નો આવે
ના તો કઈ વાંધો નહીં ગાઈસ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો. ગમે હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ
કરજો. તો બધાને બાય બાય.
હાલ શોર્ટ લઈ લે.
બાય બાય કહી દે.
દીદી જાગી ગઈ છે અને આપણે છે ને સવારમાં મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને જો ઠંડી છે એટલે દીદીને આપણે ગરમ ગરમ કપડાં પહેરાવી લીધા છે. દીદી જો ગાઈસ, દીદી આપણી સરસ મજાની ઉઠી ગઈ છે અને બધી જોવે છે અને આપણે તેડતા આવડી ગયું છે એટલે આપણે જેવું તેવું આવડી ગયું છે, આપણે તેડી લીધી છે. દીદી બધાને કહી દો હાય, કહી દો હાય.
તો જો ગાઈસ, આવું છે ને આપણે નાસ્તામાં જલેબી બલેબી ખાઈ લીધી છે અને ભૈલો પણ હજી સૂતો છે આજે હે ને, એને મજા જેવું નથી એટલે એ સૂતો છે. અને આપણે જો બાકી સરસ દીધો આમ કરતો હમરે મોડા મૂકી દે હાલ મારા. આહ, એ લાગ્યું. જો જો જો, દીદી સવારમાં ઉઠી ગઈ. કા કા આમ આમ કે છે એ બાય બાય, એ બધાને બાય બાય. જો કેવું કરે છે દીદી. અને જો ગાઈસ, દીદી અત્યારે આપણે રમવા માંડી ગઈ છે આપણી હારે અને જો આપણે રમવાની છે.